જય ગૌ માતા. આજે તારીખ સત્તાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ભગવાનદાદા સુતરીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને સુરત ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને વૃદ્ધ બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.